પ્રાંતિજ તાલુકાના ખેડૂતો આજે કુદરતી આપત્તિ અને આર્થિક સંકટની દ્વિધા વચ્ચે સપડાયા છે. સતત ત્રણ દિવસથી પડી રહેલા કમોસમી વરસાદે તાલુકાના ગામડાઓમાં તૈયાર પાકને સંપૂર્ણ રીતે નષ્ટ કરી દીધો છે. આ વરસાદે ખેડૂતોની મહેનત અને રોકાણ પર પાણી ફેરવ્યું છે, જેના કારણે તેમની આર્થિક સ્થિતિ પડિયા પર પાટું સમાન બની છે. આ વર્ષે ખેડૂતોએ ખેતીમાં રેકોર્ડ બ્રેક રોકાણ કર્યું. બીજ, ખાતર, જંતુનાશકો અને મજૂરીના ભાવમાં થયેલી વૃદ્ધિને કારણે ખેતીની લાગત ખૂબ જ વધી હતી. ભારે ખર્ચાળ ખેતી પછી ખેડૂતો સારા ઉત્પાદનની આશા લઈ રહ્યા હતા, પરંતુ કુદરતે તેમના સપના પર પાણી ફેરવ્યું. વરસાદે તૈયાર પાકને સંપૂર્ણ રીતે નષ્ટ કરી દીધો. આ સંકટનો સામનો કરી રહેલા ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક પગલાઓની માંગ કરી છે. ખેડૂતનું કહેવું છે કે સરકારે તુરંત જ અધિકારીઓની ટીમ મોકલીને નુકસાનનું સર્વે કરાવવું જોઈએ અને ખેડૂતોને તાત્કાલિક નુકસાનીનું વળતર ચૂકવવું જોઈએ. ખેડૂતોની હવે એક જ પ્રશ્ન છે, ક્યારે ખુલશે સરકારની આંખ, ક્યારે મળશે વળતર? ખેડૂતોની આતુર નજરો હવે સરકારી નિર્ણયની રાહ જોઈ રહી છે.
સરકારને એક જ વિનંતી છે કે તાત્કાલિક સર્વે થાય, નહીંતર ચાર દિવસ પછી વરસાદ રહી જશે તો ખેડૂત આ પાથરા લઈ લેશે. કારણ કે ખેડૂતને તો કેવું, જે મળ્યું એ થોડું, તરનું તો તરનું, કારણ કે આગળની સિઝન કરવાની હોય એટલે લઈ લેશે, પછી સર્વે કરવા આવશે એટલે ખેડૂતને કહે કે ભાઈ તમારું તો કશું બગડ્યું જ નથી. એટલે સરકારને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ ચોવીસ કલાકની અંદર સર્વે
ખેતરમાં પાક નહીં હોય.
યુદ્ધના યુદ્ધના ધોરણે.
થવું જોઈએ યુદ્ધના ધોરણે, અને ખેડૂતને ન્યાય મળવો જોઈએ.